જ્યારે અમારા બ્રહ્મસભાના અમારા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આવું સુંદર કાર્ય થતું હોય અને એમાં અમને હાજરી આપવાની મળે અને આટલા બધા ભાઈઓ બહેનોના દર્શન થાય, એના જેવું ઉત્તમ કોઈ કાર્ય નથી. ભાવેશભાઈ દ્વારા જે અન્નક્ષેત્રનું કામ આટલા વર્ષોથી જે ચાલી રહ્યું છે અને એને પરંપરમ આપણા બધાના બધાના આશીર્વાદ અને બધાના સહયોગથી આટલું સુંદર કામ થાય છે. અને એવા કહ્યું છે કે ભૂખ્યાને અન્ન, એમ આપણે આવું થઈ રહ્યું છે. તો ખરેખર ભાવેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ કમળ જાય અને ખૂબ સમૃદ્ધિ આરોગ્યમય જીવે અને ખૂબ ખૂબ આવી પ્રગતિ કરે અને આવી સમાજની રચનાનું એમનો કરી દે એ મા ગાયત્રી એમની સર્વે મનોકામના પૂર્ણ કરે. અહીંયા મને મળવાનું હતું. અહીંયા તો હું તો સાંભળવા આવ્યો હતો, બોલવા કરતો, કારણ કે શાસ્ત્રીજીને અહીં બધા વિદ્વાન માણસો બેઠા હોય એટલે માણસો હતું. આપ સૌનો અહીંયા દર્શનનો લાભ મળ્યો મને, એટલે આપ સૌને પ્રણામ કરું છું. જય શ્રી કૃષ્ણ મહારાજ.
એક સેકન્ડ, એક સેકન્ડ ચાલો. આપણે જગદીશભાઈ જગદીશભાઈ આશીર્વાદ આપો.
જગદીશભાઈ ગુરુજી પણ ગાંધીનગરથી આપણા આંગણે પધાર્યા છે અને અત્યારે હાલમાં હાથીજણમાં નિવાસ કરનારા તેવા જગદીશભાઈ શાસ્ત્રી શ્રી એ આપણને આશીર્વચન આપશે. આવો એમને સાંભળીએ.
કૃષ્ણસ્વદીય પદપંકજ પંજરાંસ્તે સદ્યઃ પ્રવિશ્ય મમ માનસ રાજહંસ પ્રાણપ્રયાણ સમયે કફવાત પીતૈ કંઠાવરોધ વિધિના સ્મરણં કુતસ્તે. યસ્ય સ્મરણમાત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. ભગવાન કૃષ્ણ પરમાત્માના અપ્રતિમ મહિમાને જે ગ્રંથમાં ગાવામાં
यार कुछ खाने का मन हो रहा है।
लेज मंगवा ले।
और कुरकुरे भी मंगवा लेता हूँ।
तो एक काम कर, कोक भी मंगवा ले।
और मीठे में डेयरी मिल्क।
अब इतना सब कुछ हो ही गया है तो कॉर्नेटो भी मंगवा ले।
तेरे लिए चॉकलेट, मेरे लिए बटर स्कॉच।
कहाँ से मंगा रहा है?
ब्लिंकिट कर रहा हूँ, दस मिनट में आ जाएगा।
मैम दो साल से गवर्नमेंट जॉब की तैयारी कर रहा हूँ, अ, वही पता करना था इस साल लग जाएगी क्या?
संकेत जी, आपकी कुंडली में आंवला योग लगा है और ये योग गुरु और चंद्रा के सहयोग से बनती है। तो जब तक ये योग आपकी कुंडली में रहेगा, यानी नवंबर दो हज़ार पच्चीस तक, इसी के बीच आपको गवर्नमेंट जॉब लगेगा ही लगेगा। ये तो पक्का होने ही वाला है। और आपको रेलवे में जॉब मिलेगा। मेहनत करते रहिए, थोड़ी टाइम की बात है। अगर आप भी आपके जॉब या करियर के बारे में जानना चाहते हैं, आप मेरे साथ एस्ट्रोटॉक ऐप में कनेक्ट कर सकते हो। आपकी फर्स्ट चैट बिल्कुल फ्री है।
હે અર્જુન, શરીર અન્નથી ટકે છે. અન્ન કઈ રીતે પાકે છે? વરસાદ પડે તો પાકે છે. વરસાદ શેના લીધે થાય છે? પૃથ્વી ઉપર યજ્ઞ થાય તો વરસાદ પડે, યજ્ઞ બંધ થઈ જાય તો વરસાદ થાય નહીં. તો યજ્ઞ કયો? તો કંઈ પણ પાછું મેળવવાની આશા વગર માત્ર ને માત્ર ભગવાનના માટે અથવા તો બીજાના માટે નિસ્વાર્થ ભાવે કરવામાં આવતું કર્મ તે જ સાચો યજ્ઞ છે. તમારો જે અન્નપૂર્ણા રથ છે એમાં કેટલા બધા સોસાયટીના નામ લખ્યા છે, રોટલી સેવા વગેરે. જેણે જેણે તન મન ધનથી સેવા આપીને ખરેખર એ બધા સાચા યજ્ઞમાં સહભાગી બનેલા છે. યજ્ઞ તમે રોજ કરીએ છીએ, સ્વાહા સ્વાહા સ્વાહા, પણ એ બધો કંઈક મેળવવા માટેનો હોય છે. ભાવેશભાઈનો આ યજ્ઞ કંઈ પણ મેળવવાની આશા, પ્રસિદ્ધિ પણ નહીં, પૈસા તો નહીં નહીં ને નહીં જ, એવા સુંદર ભાવથી આ યજ્ઞ ચાલી રહ્યો છે. એમાં માં અન્નપૂર્ણાની કૃપા જુઓ, એણે કૃપા કરીને એક વર્ષનું તપ પૂરું થયું અને બીજો અન્નપૂર્ણા રથ માએ જ આપણને, એ માનો રથ છે એ આપ્યો છે. ભૃગેશભાઈ જોશી શિવ મહાપુરાણની, રામાયણની સુંદર કથાઓ કરે છે. અમારા વિવેકાનગરમાં પણ એ પધારી ચૂકેલા છે. તેઓ પધારી રહ્યા છે, તાળીઓથી એમનું સ્વાગત કરીશું. પધારો. હા, તો મૂળ પાછી મારી વાત બહુ ટૂંકમાં જ પૂરી કરીશ, કારણ કે હમણાં જ ગુરુજીએ કીધું ને કે બ્રાહ્મણને માઇક આપી દો ને એટલે પૂરું થઈ જાય, તમારે પછી બે કલાક સહન કરવા પડે. અમારે લોકોને બોલવાનો જ ધંધો, સવાર ઉઠીએ તે હાજ સુધી થાકીએ જ નહીં, પણ પ્રસંગોચિત વાત કરવી પડે ને પ્રસંગોચિત સમય લેવો પડે. તો હું તો બીજું કશું કહેવા કે તમને આશીર્વાદ આપી શકું એવી ભક્તિ શક્તિ અમારામાં નથી. હું તો ભાવેશભાઈના આ કાર્યને બિરદાવવા માટે જ બોલી રહ્યો છું કે જે નારાયણ દરેકના જઠરમાં બેઠો છે, કારણ કે ભગવદ્ ગીતાના પંદરમા અધ્યાયમાં ભગવાને કહ્યું છે, અહમ વૈશ્વરો ભૂતવા પ્રાણીનામ દેહમાશ્રિત. હે અર્જુન, વૈશ્વાનર બનીને દરેક પ્રાણીના શરીરમાં હું બેઠો છું. તો વૈશ્વાનરને તૃપ્ત કરવા માટે રોજ સવારે દાળ ભાત રોટલી શાક, સાંજે ખીચડી વગેરે જે પણ મા જગદંબા અપાવે છે તેની નિસ્વાર્થ ભાવે નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે એવા અમારા ભાવેશભાઈ બસ તમને બધાને ભાગવત સુધારસ પીવડાવતા રહે, ભગવાનની કૃપા મેળવતા રહે. તમારા બધાના સહકારથી, તમારા બધાના સહયોગથી અન્નપૂર્ણા રથ નિત્ય પ્રતિ કેટલાય ભૂખ્યા જીવોના જઠરમાં રહેલા વૈશ્વાનરને શાંત કરી એમના આશીર્વાદ મેળવતા રહે એવી પ્રાર્થના ગણો, આશીર્વાદ ગણો, શુભેચ્છા ગણો, જે ગણો તે એક બ્રાહ્મણ તરીકે, એમના મિત્ર તરીકે, અને ભગવાન નારાયણ દરેકને આ સેવામાં જોડાવાની શક્તિ આપે, ભક્તિ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ. ભગવાનનું નામ જ આ બધામાં આપણને બળ આપે છે, એટલે ભગવાનનું જેટલું નામ સ્મરણ થશે એટલું અન્નપૂર્ણા રથમાં આપણને ભગવાનનું બળ મળશે. કારણ ભગવાનનું નામ જે કરી શકે છે તેવું બીજું કશામાં થઈ શકતું નથી. નામ લિયા તો સબ કિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયે પડપડ ચારો વેદ, આવું કબીરજી કહે છે. એટલે શ્રી ભગવાનનું નામ રાધા કૃષ્ણ રાધા કૃષ્ણ હરે કૃષ્ણ રામ રામ, જે પણ નામ આપણને આવડે તે લેતા રહીએ અને આજે નહીં રોજ પ્રાર્થના કરતા રહીએ કે આ બીજો જે રથ આવ્યો છે એ પણ સારી રીતે સંચાલન થાય અને આવા બેના ત્રણ ચાર પાંચ રથ વધતા જ જાય અને સેવા કરતા જ જઈએ એવી ભગવાન કૃષ્ણ પરમાત્મા પાસે, માં જગતજનની રાધા પાસે અને ભાગવતજી ભગવાન પાસે આપણે બધા માગણી કરીશું કે અમારા ભાવેશભાઈને શક્તિ આપજો, ભક્તિ આપજો અને તમે સાથે રહી કામ કરાવનારો ભગવાન જ છે, આપણે કશું કરતા કરવાવાળો તો અંદર બેઠેલો એ જ છે. માનવી કહે કે મેં કર્યું કરતલ દૂજો કોઈ, આદરા તારા ઉધાર અધૂરા રહે હરી કરે સો હોય. આ તો ભગવાનની ઈચ્છાથી બધું થઈ રહ્યું છે અને ભગવાનની ઈચ્છા છે એટલે તો બીજો રથ આવ્યો છે, તો ભગવાનની ઈચ્છાથી એ પણ આગળ વધશે એવી શ્રદ્ધા રાખવાની. કારણ કે શ્રદ્ધા રાખીશું ને તો જ ભગવાન આપણી જોડે ઊભો રહેશે. તમે બધા ઘણા બધા મંડળના બહેનો વર્ષોથી એમની સાથે જોડાયેલા છો, ખબર છે એમનો સ્વભાવ તમને બધાને ખબર છે. કંઈ માગ્યા વગર બીજા માટે ઘસાઈ જવું એવો સ્વભાવ છે અને ભગવાન આગળ તો બિલકુલ સુદામા જ છે. અમે તો યજ્ઞ પૂરો થાય એટલે યજમાનને પકડીએ, લાય ભાઈ કવર દક્ષિણાનું, એ તો એ પણ આશા રાખતા નથી. આવા નિસ્વાર્થ ભાવે કામ કરે છે એટલે પરમાત્મા એમને બળ આપે એવી પ્રાર્થના. અસ્તુ. આપણી વચ્ચે કથાકાર બેન અનિતાબેન પધારી રહ્યા છે, એમનું પણ આપણે સ્વાગત કરીશું અને ભૃગેશભાઈ શાસ્ત્રીનું અમારા કનુ મામા, અરે પ્રવીણ મામા સ્વાગત કરશે. ધ્રુવભાઈ તમારું
જ્યારે શિવ કથાકાર ભૃગેશભાઈ જોશીજીનું સ્વાગત થતું હોય ત્યારે તાલીઓનો નાદ અને હર હર મહાદેવનો ઘોષ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભૃગેશભાઈ જોશી આપણા ત્યાં જે વિશ્વકર્મામાં વિશ્વકર્મા મંદિરમાં અદ્ભુત શિવકથા નું જેમને શ્રવણ કરાવ્યું છે, તેમનું સ્વાગત શ્રી પ્રવીણદેવ ગુરુજી દ્વારા સ્વાગત પરિપૂર્ણ થયું. અને આવો આપણા આંગણે બોપલથી અમિતાબેન પધાર્યા હોય, ઓઢવથી અમારા પડોશી ગામથી અમિતાબેન પધાર્યા હોય, ત્યારે એમને પણ તાલીઓના નાદ સાથે વધાવીએ. એ સ્ટેજ ઉપર પધારે ત્યારે એમના સ્વાગત માટે ડિમ્પલબેન અને રમીલાબેન પણ પધારશે અને શ્રી અમિતાબેનનું સ્વાગત કરશે. અને અત્યાર સુધી આપણે અહીંયા બિરાજમાન થયા છીએ, તો હવે કોઈ જગ્યા છોડવાની નથી, કારણ કે આ સ્વાગત કર્મ પરિપૂર્ણ થાય એટલે આપણે ભૃગેશભાઈને ધ્યાનપૂર્વક સાંભળવાના છે અને શિવને મનમાં વસાવવાના છે. એ શિવ સાક્ષાત શબ્દમય શિવ આપણા ત્યાં વધાર્યા હોય ત્યારે આવો શિવ કથાકાર શ્રી ભૃગેશભાઈ જોશીજી, એમના આશીર્વાદ આપણે લઈએ.
ઓકે ઓકે, વાંધો વાંધો રમીલાબેન કરો છો, વાંધો નહીં. અહીંયા તમે અહીંયા આવતા રહો, હું હું જતો રહું, હું ત્યાં જતો રહું. અરે હું ત્યાં જતો, ઊભા ઊભા કરશો, ઊભા ઊભા કરો, તમે ઊભા રહો. હું
હલો.
આદેશ. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. સ્વસ્તિ શ્રી સરસ્વત્યૈ નમઃ. સ્વસ્તિ શ્રી ગુરુચરણ કમલેભ્યો નમઃ. ભગવાન બાલકૃષ્ણના આરાધ્ય એવા શ્રીમદ ભાગવતના જ્ઞાતા આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત હોય અને એમાં પણ મારે જ્યારે શિવ કથાની વાતો કરવાની હોય, કારણ કે હું તો ભગવાન ભોળાનાથ ના ગુણગાન ગાય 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 ગાઈને ખૂણે ખૂણે, ગુજરાતના ખૂણે ખૂણે, અને એમાં પણ હવે તો ગુજરાતમાં સૌ પ્રથમવાર સ્ફટિક ચિંતામણી, સ્ફટિક ચિંતામણી ઘણા છે પણ ચિંતામણી નથી, ખાલી સ્ફટિક શિવલિંગ બધી જગ્યાએ બિરાજે છે. જ્યારે કૈલાસ ગુરુકુલમ દ્વારા બોરડી પાસે સ્ફટિક ચિંતામણી મોટામાં મોટી સાઈઝનું જો કોઈ હોય તો ગુજરાતમાં આપણે સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. પણ હું વાત એ કરવા નથી આવ્યો કે હું શું કરી રહ્યો છું, પણ એક વાત તમને કહીશ કે ધોણી રે દખાવી બેલી અમે તારા નામની, ધોણી રે ધખાવી બેલી અમે તારા નામની.
ओ बाबा ओ, पूरे जबलपुर की कसम खा के कह रहा हूँ, ये रुमाल पहले मैंने डाला था।
रुमाल पहले मैंने डाला था भाई।
अरे मैंने डाला था यार।
तो भैया रुमाल पहले मैंने डाला था कि नहीं?
अरे वो क्या बताएगा, मैं बता रहा हूँ ना, मैंने डाला था।
तो मैं बता रहा हूँ रुमाल पहले मैंने डाला है।
अरे मैं बता रहा हूँ पहले मैंने डाला था रुमाल, तुम्हारे समझ में नहीं आ रही क्या बात है इस बार में?
मैंने डाला है, मैंने डाला है रुमाल पहले, मैंने डाला है, मैंने
अरे मैंने डाला था, अरे मैंने डाला था,
भगवान भला करेगा।
वैसे मैंने डाला था पहले रुमाल, हाँ?
रुमाल पहले मैंने डाला था भाई साहब, मैंने डाला था।
मैंने डाला था। हाँ तो फिर बैठ जा,
हाँ तो गई सीट, तू बैठ, तू बैठ जा, तू बैठना, तू बैठ जा, नहीं बैठ रहा, बैठ जा।
बैठ जा, तेरा रुमाल था तो तू बैठ जा।
ભૂલો રે પડ્યો રે હંસો. આપણે બધા ભૂલા પડ્યા છીએ. આપણને રસ્તો બતાવનાર કોણ? કોઈ સાધુ સંત, કોઈ મહાપુરુષ, કોઈ ભાગવત કથાકાર, અને હું તો કહું છું બ્રાહ્મણ. અત્યારે તો કથાના નામે સ્ટેજ પ્રોગ્રામો વધારે થાય છે, પણ ભાઈએ જ હમણાં મારી આગળ જે વક્તા હતા એણે કીધું કે દક્ષિણાની પણ આશા રાખ્યા વગર જો કોઈ કામ કરતો હોય ને તો બ્રાહ્મણ છે. એક ડોક્ટર સવારમાં ઊભા થાય અને ભગવાનને દીવો અગરબત્તી કરે, કરે કે ના કરે? હા કે ના? ડોક્ટર સાહેબ શું ભગવાનને ન માનતા હોય? માનતા જ હોય કોઈ ને કોઈ. તો એ ઊભા થઈને ભગવાનને દીવો અગરબત્તી કરે તો એ શું પ્રાર્થના કરતા હશે? આજે કોઈ બીમાર ના પડે, આજે કોઈ મારી પાસે ના આવે, એ તમને લાગે છે? અચ્છા, એક વકીલ સાહેબ જ્યારે સવારમાં ઊભા થતા હશે, વકીલ સારામાં સારા કોર્ટના, અને ત્યારે એ ભગવાનને દીવો અગરબત્તી કરતા હશે ત્યારે શું પ્રાર્થના કરતા હશે? બોલો ને. અચ્છા, કોઈ દુકાનદાર, કોઈ નાનો મોટો ધંધો કરનાર વ્યક્તિ જ્યારે સવારમાં ઉઠે અને ભગવાનને દીવો અગરબત્તી કરે તો પ્રાર્થના શું કરે? મારો ધંધો સારો ચાલે, મારું ઘર સારું ચાલે, મારો પરિવાર સારું ચાલે, લક્ષ્મીનું આગમન થાય, મારે ત્યાં યશ મળે, કીર્તિ મળે. પણ જ્યારે બ્રાહ્મણ સવારમાં પ્રાર્થના કરે છે ને, બ્રાહ્મણ ઉઠે છે ને, ત્યારે કહે છે મારા યજમાનનું કલ્યાણ થાય, મારા સેવકો મારી સાથે જે રહેલા છે અન્નપૂર્ણા રથની અંદર જે જે દાન આપે છે એનું કલ્યાણ હે નારાયણ, હે કૃષ્ણ, તમે પહેલા કરજો પછી મારું કરજો. નહીં તો રિવાજ તો છે ને કે સૌનું કલ્યાણ થાય શરૂઆત હા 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 વસ્ત્રાલ. પણ બ્રાહ્મણ એક એ તત્વ છે. સર્વત્ર સુખિના સંતુ સર્વે સંતુ નિરામયા સર્વ ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અને આ મહાદેવ નગરનો ટેકરો છે. મને ગમ્યું, હું અહીં કથા કરી ગયો છું.
વિશ્વકર્મા મંદિરમાં પણ સરસ કથા. આપણી દરેક, એટલે કે મારી દરેક કથાઓ ટીવી ઉપર લાઈવ આવતી હોય છે. આગળની કથા અઢાર તારીખે છે ઉજ્જૈનમાં, ઉજ્જૈન મહાકાલમાં અઢાર તારીખ, આ અઢાર તારીખ, અઢાર તારીખ. પણ મહાદેવ નગરનો ટેકરો હોય એટલે હું તો એમ સમજુ કે મહાદેવ નગર નહીં, મહાદેવનું ઊંચામાં ઊંચું સ્થાન કૈલાસ સ્વયં અહીં આવી ગયું છે. અને એટલે કહી શકું કે તમારી બધાની ધૂણી અને તમારી ધૂણી, તમારા એક એક આપેલી આહુતિ, એક એક રૂપિયો, એક એક પૈસો, એક એક અન્ન, અરે એક એક રોટલી, મેં તો જાણ્યું ત્યારે બહુ નવાઈ લાગી મને. ભાઈ અમે ખાલી પૈસા જ નથી ઉઘરાવતા. બહુ સરસ ભાઈ, અમે ઘરે ઘરેથી રોટલી ઉઘરાવીએ છીએ. હારા હારા, અમે તો રોટલીઓ પણ ઉઘરાવીએ છીએ, પૂરીઓ પણ લઈએ છીએ અને એનું પણ વિતરણ કરીએ છીએ. આ સાચા અર્થમાં ધૂણી છે, હું એવું સમજુ છું, મને એવું સમજાય છે. ભગવાન શિવજી ભોળાનાથ ત્રણ પ્રકારની ભસ્મની વાત કરે છે શિવપુરાણમાં. ત્રણ પ્રકારની ભસ્મ. પહેલી પ્રકારની જે ભસ્મ છે એ સામાન્ય ભસ્મ, કોઈ પણ વસ્તુ બળી જાય અને બળશે જ. હું ને તમે પણ એક દિવસ પાડોશીનું સુખ જોઈને નહીં, હા, ઘણા તો પાડોશીનું સુખ જોઈને બળે, પણ એક દિવસ તો દરેક વસ્તુ બળીને ખાખ થશે, થશે ને થશે. એટલે સામાન્ય કોઈ પણ વસ્તુ બળી જાય એની જે રાખ વધે એટલે લૌકિક ભસ્મ કહેવામાં આવે, જે સામાન્ય રીતે વાસણ ઘસવામાં, કોઈ શુદ્ધિકરણ કરવામાં એનો ઉપયોગ કરવામાં આવે, કોઈ અનેક રીતે શુદ્ધિકરણ કરવામાં ભસ્મનો ઉપયોગ કરવામાં આવે. બીજા પ્રકારની ભસ્મ કોઈ પણ બ્રાહ્મણો આપણા ઘરે આવે અને આપણા ઘરે આવીને યજ્ઞ કરે, નવચંડી યજ્ઞ કરે, વિષ્ણુ યાગ કરે, રુદ્ર યાગ કરે, વાસ્તુ યજ્ઞ કરે, ગાયત્રી યજ્ઞ કરે, અને એ યજ્ઞ દ્વારા ઉત્પન્ન થતી ભસ્મ, એ ભસ્મ કોઈ સામાન્ય નથી. યજ્ઞ દ્વારા ઉત્પન્ન થયેલી ભસ્મ એ યજમાનનું કલ્યાણ કરતા છે.
અગ્નિ રીતિ ભસ્મ, વાયુ રીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ. આમ શાસ્ત્રમાં ભસ્મ, દરેક વસ્તુ ભસ્મમય છે. આખી દુનિયા, આખી દુનિયા ભસ્મથી પર કઈ નથી. એટલે જ મેં પહેલું પહેલું ધૂણીથી શરૂઆત કરી. ભસ્મ સિવાય આ દુનિયામાં, એટલે શિવ સિવાય, મને કહેવા દો, શિવ સિવાય આ જગતમાં કઈ જ નથી. શંકરાચાર્ય મહારાજ પણ કહે છે, શિવોહમ શિવોહમ સચ્ચિદા નંદોહમ. બીજા પ્રકારની ભસ્મ એ યજ્ઞમાંથી ઉત્પન્ન થાય છે, જે શિવ સ્વરૂપ છે, જે મારા ને તમારા કપાળમાં એક તિલક પણ કરવામાં આવે ને સવારના પોરમાં, તો લેખ ઉપર મેખ વાગે. બ્રાહ્મણ તમારે ત્યાં યજ્ઞ કરી ગયો હોય, એની ભસ્મ રાખી મૂકો થોડી ઘણી પણ, એનું તિલક કરો. કેટલાય સમયથી કોઈ અધૂરું કામ હોય, આવો યજ્ઞ કરાવી એની ભસ્મ દર સોમવારે સવારે તિલક કરી અને કામની શરૂઆત કરો. જુઓ, ચોથો સોમવાર આવશે ને તમારું કામ સિદ્ધ થઈ જશે સાહેબ. હારા હારા. ચોથા સોમવારે જો મહાદેવ જવાબ ના આપે ને તો અમારે શિવ કથા છોડી દેવી સાહેબ. કલયુગ છે, બધા દેવતાઓ અભડાઈ અભડાઈને મંદિરો છોડી છોડીને સ્વર્ગમાં રવાના થઈ ગયા છે. હવે મંદિરોમાં આરતી કરનાર કોઈ રહ્યા નથી અને ઘંટડી વગાડનાર કોઈ હોતું નથી, એટલે તો મશીનો મૂકવા પડે. કારણ કે દેવત્વ રૂઠી ગયું, દેવત્વ રૂઠી ગયું, દેવત્વ નારાજ થયું, એટલે દેવ તત્વ રહ્યું નહીં, એટલે મંદિરમાં લોકો જવાનું સ્વાભાવિક છે કે નથી જતા લોકો. બધા દેવતાઓ કલયુગમાં અભડાઈ જશે અને અભડાઈ જવાના કારણે, કારણ કે જેવા તેવા લોકો અંદર ઘૂસી જાય મંદિરમાં, એટલે દેવતાઓ અભડાઈ જાય. શબ્દ સમજો છો ને તમે, અભડાઈ જાવ, મારો કાઠિયાવાડી શબ્દ તમારે અહીંયા હાલે કે નહીં? અભડાવું હાલે ને તો બરાબર. અભડાઈ જવું. દેવતાઓ અભડાઈ જાય, જેના કારણે દેવતાઓ પૃથ્વી છોડીને સ્વર્ગ તરફ ગમન કરી નાખે. બધા દેવતાઓ અભડાય છે, પણ અમારા મહાદેવ એવા છે કે ક્યારેય અભડાતા જ નથી સાહેબ, અને ક્યાંય જતા જ નથી.
અને એટલે જ અમારો કનૈયો એની પાસે જઈ અને એને કહે કે મારું જન્મ થયો ત્યારે હે મહાદેવજી તમે મને દર્શન આપવા આવજો. અને ભગવાનનો જન્મ થાય અને તરત જ ભગવાન શિવજી દર્શન આપવા આવે છે. તમને ખબર છે ને એ કથા ભાગવતની? તો શિવજી લાલાને દર્શન આપવા આવે છે, નહીં કે દર્શન કરવા. કારણ કે કૃષ્ણએ આખા જીવન દરમિયાન લગભગ એકસો ને ચોર્યાસી જેટલા શિવલિંગની સ્થાપના કરી છે. કૃષ્ણએ એકસો ને ચોર્યાસી જેટલા શિવલિંગોની સ્થાપના કૃષ્ણએ કરી છે, પૂજા કરી છે. તો લાલાને દર્શન આપવા જ્યારે શિવજી આવ્યા ત્યારે લાલાએ ભગવાન શિવજીના ખોળામાં ગયા, બાનું જશોદાજીએ આપ્યા ગયા. ત્યારે કનૈયાએ સર્વ પહેલા જ ભગવાન શિવને પૂછ્યું તું, પ્રભુ મને એક વસ્તુ શીખવાડજો, કારણ કે હું અવતાર લઈને આવ્યો છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પ્રભુ, હું અવતાર લીલા કરવા માટે આવ્યો છું અને આ અવતાર લીલા દરમિયાન મારા માટે થઈ અને કોઈ સામાન્ય ઘટના નથી, મારે આમાં ઘણું ઝેર પીવું પડશે. ઝેર કેમ પીવું એ તમે શીખવાડો. હું એટલે આ પ્રસંગ કહી રહ્યો છું કે અમારા ભાવેશભાઈ જ્યારે આવું કામ કરતા હોય ને ત્યારે ટીકા કરનારા ઘણા મળે અને ઝેર કહેવાય. વાતો કરનારા મળે, આ તો આમ હોય ને, આ તો એમને એમ નથી હાલતું ને, આ તો એમને એમ નથી કરતા ને, આ તો કંઈક મળતું હોય તો જ કરતા હોય ને. હવે તારી શિખામણ તારી પાસે રાખ મૂર્ખ. અંતે બુદ્ધિ કેટલી ચાલે જેની દુર્બુદ્ધિ હોય એને. હું હંમેશા કહું, કોઈ આપણને જેમ તેમ બોલે ને, ગાળ દે ને, જેમ તેમ બોલે, જેવું તેવું બોલે, આપણને કોઈ આપણને જતા હોય અથવા કોઈ આપણાથી એવી ભૂલચૂક થઈ ગઈ હોય, માની લો તમારા સૌથી, તો કોઈ આપણને જેમ તેમ બોલે, ગાળ દે, તો એ આપણો પરિચય નથી, એ એના કુળનો પરિચય છે.
Tip top tip. Oh, stop it, guys. Stop it.
એમની આકૃતિ ગુણાનામ કથ્યતે, એમનો જે ચહેરો છે એ હંમેશા સદગુણોનું ઉપાદાન કરી રહ્યો છે આપણી સમક્ષ. અન્નપૂર્ણા રથની જ્યારે વાત છે, આ અન્નપૂર્ણા રથનું ભાઈએ જ કહી દીધું હમણાં આગળ કે બીજો અન્નપૂર્ણા રથ છે એવું નહીં, આ અન્નપૂર્ણા રથ ભરચક રહે, એક પછી એક અન્નપૂર્ણા રથ આખા અમદાવાદના ખૂણે ખૂણે હું ને તમે મહાદેવનગરનું નામ રોશન કરીએ. કોનું નામ? મહાદેવનગરનું નામ. ભાઈ, કે ક્યાંથી ચાલે? તો કે વસ્ત્રાલ મહાદેવનગર થી આ પ્રોગ્રામ ચાલે છે. હા કે ના? આગળ બેઠા બોલે છે, પાછળ વાળા હાથ ઊંચો કરો તો મને ખબર પડે. હર હર. આપણે બધાએ ભેગા મળી અને બે પ્રકારની ભસ્મની મેં વાત કરીને છેલ્લા
દરેક.